સુરેશભાઈ ના તમારે હલો,
તમારી મા બેન સુરેશભાઈ સુરેશભાઈ સુરેશભાઈ, તમારી બેન ને હું તમારી બેન માં તો હું આ કરું તો તમને સારું લાગશે?
ન લાગે.
હા, તો હું તમારી બેન ને તમારી માને મને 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 દયો ને, હું જણ છું, મારે બધું સાધન તમારે છે ને મારે છે.
એ તો છે જ ને. તમારી બેન સામે ચાલતો તો એક મિનિટ, તમે એટલે તમારી નો આપતા, તમારી એક ધારી નો આપતા,
હા, તો તમારી બેન ને મને એકવાર મોકલો ને. એમ નહીં, તમે સાંભળો,
એમ નહીં, એ મારી
તમે તમારી એકલી વાત નો
તમે તમારા ઓડિયોમાં એ
વાત સાંભળો
આપતા, પેલા મારી વાત સાંભળો.
સુરેશ, એ સુરેશ, એ સુરેશ, તું રાવણ, તું કરણભાઈ બે સાહેબ રાવણ ના પેદા
મનસુખભાઈ, તમે બહુચરાજી માં ઉપર જયારે શબ્દ બોલ્યા એ અમારી માં
તમે શબ્દ લીધો
થયા હો ને,
છે,
તમારી માન બેન
એ
માં વિશે જો
લીધો.
તું રાવણ ની પેદા થયો ને તો સુરેશ તારી બેન ના 3 અને તારી માના 56.
તમે આવું બોલતા હોય તો.
તું એકવાર મારી પાસે આવી જા અને અહીંયા પોલીસ સ્ટેશન માં એટલે તને પાણી હરીને હરકો કરી દઉં.
તો મિત્રો, આ Call Recording મનસુખ રાઠોડ અને સુરેશ વાઘેલા વચ્ચે થયેલું છે અને તેની વચ્ચે વાતો કરેલી છે. તો આ રેકોર્ડિંગ તમે સાંભળો અને આપણે કોઈનો પણ વિરોધ કરતા નથી, આ માત્ર એન્ટરટેન માટે છે. તો ચાલો તમે સાંભળો અને જુઓ. અને હા મિત્રો, આવું અવનવું જાણવા માટે મને ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો.
સુરેશભાઈ જય માતાજી.
જય માતાજી.
હા, દેવુરભાઈ ક્યાં ગામના છે? દેવુરભાઈ પરમાર.
કેમ, શું હતું?
ના ના, એટલે આમ એટલે એ પાલી ભાવનગર સાઈડ ના છે, ક્યાંના છે?
કોણ છે અત્યારે ડબલમાં?
ડબલમાં ઓલા મનસુખભાઈ રાઠોડ છે,
બોલો મનસુખભાઈ.
સુરેશભાઈ બોલો ને, આપણે બોટાદ વાળા કે ભલા ગામ વાળા?
પાલીતાણા વાળા,
જય ભીમ,
હે
પાલીતાણા.
જય ભીમ.
સુરેશભાઈ વાઘેલા, પાલીતાણા.
હા સુરેશભાઈ, તમે મા બેન અમે ગાયરું દેતા હતા.
હવે જય ભીમ મેં શબ્દ તમને કીધો
હા, તમારી વિરુદ્ધ મેં ફરિયાદ આપી હતી કોટડા સાંગાણી પોલીસ સ્ટેશનમાં, પોલીસનો ફોન આવ્યો હતો ને તમે હાજર રહેતા નથી.
એવું છે?
હા, ફરિયાદ આપી હતી, પોલીસનો ફોન આવ્યો હતો.
એ તો આવ્યા કરે.
કાંઈ ફેર ન પડે?
એ તો આવ્યા કરે.
ફેર ન પડે ને?
એવું જ કોઈ વસ્તુ ન હોય, જે થતું હોય થયા કરે. તું તારે
ઠીક ઠીક. એટલે
એમાં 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 મારી વાત સાંભળો મનસુખભાઈ.
સુરેશભાઈ તમે ગાયરું બોલતા હતા ને આવું બધું કરતા તો બાંધવાની તૈયારીમાં આપણે રહેવાય ને, આપણે બાંધવું હોય તો અહીં આવી જાવ ને, હું રામોદ જ રહું છું.
એ તો કાંઈ વાંધો નહીં.
એટલે કોઈની મા બેન એમને
સુરેશભાઈ નો આમાં સુરેશભાઈ
બાથી લેવાનો જ હોય,
તમારી મા બેન, સુરેશભાઈ સુરેશભાઈ સુરેશભાઈ, તમારી બેન ને હું તમારી બેન માં તો હું આ કરું તો તમને સારું લાગશે?
ના તમારે હલો,
ન લાગે.
હા, તો હું તમારી બેન ને તમારી માને મને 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 દયો ને, હું જણ છું, મારે બધું સાધન તમારે છે ને મારે છે.
એ તો છે જ ને. તમારી બેન સામે ચાલતો તો એક મિનિટ, તમે એટલે તમારી નો આપતા, તમારી એક ધારી નો આપતા,
હા, તો તમારી બેન ને મને એકવાર મોકલો ને. એમ નહીં, તમે સાંભળો,
એમ નહીં, એ મારી
તમે તમારી એકલી વાત નો
તમે તમારા ઓડિયોમાં એ
વાત સાંભળો
આપતા, પેલા મારી વાત સાંભળો.
સુરેશ, એ સુરેશ, એ સુરેશ, તું રાવણ, તું કરણભાઈ બે સાહેબ રાવણ ના પેદા
મનસુખભાઈ, તમે બહુચરાજી માં ઉપર જયારે શબ્દ બોલ્યા એ અમારી માં
તમે શબ્દ લીધો
થયા હો ને,
છે, માં વિશે જો તમે
તમારી માન બેન લીધો.
એ તું રાવણ ની પેદા થયો ને તો સુરેશ તારી બેન ના 3 અને તારી માના 56.
આવું બોલતા હોય તો.
તું એકવાર મારી પાસે આવી જા અને અહીંયા પોલીસ સ્ટેશન માં એટલે તને પાણી હરીને હરકો કરી દઉં. હાલો, હા, એ સુરેશ,
હલો,
તને પેલા તને કહું ને, તું તારો અવાજ એકલો સાંભળવાનો ફોન કર્યો.
એ એ એ તું સાંભળ સુરેશ, એ સુરેશ, તું પાણીયારી નો એટલો બધો થતો તો અહીંયા આવી જા ને, અને આવીને પોલીસ સ્ટેશન માં ખબર પડે તઈ તો મિયાની મીંદડી થઈ જાય.
હા,
હું મનસુખભાઈ ને મા બેન ને ગાળું દેતો હતો એમને, એ એમને તું સાંભળ, તું મા બેન અમે એમને મા બેન અમે ગાળું દેતો હતો તો અહીંયા આવી જા ને, ખાલી ખાલી ફેસબુક માં પાણીયારી નો થાય એમને.
એ તું પોલીસ નથી. જો તે મને એ બાબત ફોન નથી કર્યો. પેલા મારી વાત સાંભળ, તે મેં તને પ્રેમથી જવાબ આપ્યો, પણ તને એમ કહું છું, મેં તને હજી એ વાત નથી કરી, તને એ બાબતનો ફોન.
પણ એટલો બધો એ રાવણ ના દીકરા ખાલી ગાર્યું બોલવાનું ન
એ ભાઈ કરણભાઈ, તે મને એ બાબત ફોન કરેલો
ના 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 ના, જો જો
હોય, ઈ તો તારી જાતિ જોઈને તું ગાર્યું બોલ, ઈ તો તારી જાત તું,
તમારી વાતનો ફોન
મનસુખભાઈ તમે
એ તારી જાત ઈ
કરેલો.
રોંગ જાઓ છો.
છે ગાર્યું બોલવાની, એટલે તું બોલ.
મનસુખભાઈ તમે રોંગ જાઓ છો, તમારે કોનું કામ હતું.
હા, ના એને ફેસબુકમાં ગાળ્યું વાયરલ કરી હતી ભાઈ, એને આ રાવણનો દીકરો.
હા, પણ એમ ને ઈ જો મેં મારી વાત સાંભળો, તમે કહેતો છો કે
એટલે કોઈની મા બેન, એટલે તમારી મા બેન હોય તો અમે છોકરા જણી દઈ
તો
દેવુરભાઈ ક્યાં
દો ને.
પણ મારી મા બેન ને મારી જે
ગામના છે?
એમને કોકની મા બેન ને, એમના ઈવડો મા
કુળની માતાજી હોય એને તું મા
હા,
બેન અમે ગાળ્યું દેતો
બેન અમે ગાળું દે કોઈ?
તમે મારી વાત સાંભળો, બહુચરાજીમાં અમે એના માં કહીએ છીએ, તમે એને જે કઈ બોલ્યા એના લીધેથી બધી વસ્તુ તો એ તો ભાઈ લીગલ બોલ્યા હોય, બરાબર.
હતો. એ બહુચરાજી માની વાત કરી, કોકની માં, કોકની બેન દીકરી. એ બહુચરાજી વાતો કરો તમે કોકની બેન ને.
અને અત્યારે તમારે જે વાત છે એ વસ્તુ
એટલે તારો જવાબ અમે સાંભળવા ફોન ઉપાડીએ છીએ.
એ સાંભળો, હા આવડે સાંભળી લ્યો, સાંભળી લ્યો. ઈ આ સુરેશ રે મા બેન અમે એને ફેસબુકમાં કર્યું બોલ.
એને એ મારી વાત સાંભળો, એને તમારા મિત્ર કોઈ હતા ને, મારી વાત સાંભળો, એમના તમારા કોઈ મિત્ર હતા ને, ત્યારે અમારા બેની હારે વાતચીત થઈ ગઈ અને એ વસ્તુ પતી ગઈ છે, બરાબર.
એ મારા મિત્ર કોઈ જોતો હોય ભાઈ, એ મારા મિત્ર કોઈ છે જ નહીં, તમે બીજું બોલી જાઓ. એ કઈ પતે હોતા નહીં. એટલે કઈ એટલે સાંભળો, એ સાંભળી લ્યો.
ઈ સમય અત્યાર પછી તમને કોઈ બે શબ્દ ગાલ દીધી હોય તો બોલો.
એ ભાઈ કરણભાઈ, એ કોકના મા બેન અમે કર્યું છે, કોકના મિત્ર સમાધાન કરવા દો.
હા, ના દેવાય એમ ને, એ વસ્તુ સાચી છે.
તો પણ તું કુળની માતાજીને ગાળ દે તું હાલે?
પણ મારી વાત સાંભળો, તમે જો બોલી ગયા હોય બહુચરાજીમાં, એ તો મારી વાત સાંભળો, જગત જનની
એ બહુચરાજી મને બોલી જાય, એ
તો
છે અને એ
બહુચરાજી મારી વાત કરવા કોક
બેચરાજી માને તે ગાળ દીધી હતી ને
વસ્તુની વાત કરી. અત્યારે મારા
આયા એ એના મારી મા બેન અમુ
દીધી.
દેવુરભાઈનું કામ છે, બરાબર.
બોલ્યો છે.
તમે મને વચમાં ફોન રાખીને વાત કરાવી.
બહુચરાજીની વાતો કરો માં, એ બહુચરાજીની વાતો કરો છો તમારે મા બેન હવે કોકને સાંભળો.
હવે તમે મારી વાત સાંભળો, આમાં અમારે બે મિત્રતાને તમે તોડવા માટે આવું કરો.
એ ભાઈ, એ કોક સાંભળી લ્યો કરણભાઈ, કરુણભાઈ, કરણભાઈ, કોકની મા બેન ને કયો ને એમાં વૈષ્ણવ બહુચરાજી, બહુચરાજી કીધું તમને.
તમારે ખાલી જાણવાનું છે કે દેવુરભાઈ ક્યાં ગામના છે એમ. હા, પણ તો તમને સુરેશભાઈનો નંબર આપવો પડશે.
માને કે મા બેન સામે ગાળ દે તું ન દેવાય.
તમારે પર્સનલી વાત કરવી હોય તો આમાં અમારે બે સંબંધ બગડે.
બે ધીરે બોલો, એ બે ધીરે બોલો, એ બે ધીરે બોલો એટલે બીજા સાંભળે.
અત્યારે મારો મિત્ર હોય, તમારે દેવુરભાઈનું કામ છે. ખાલી તમે મને શું કીધું કે દેવુરભાઈ ક્યાં ગામના છે કરણભાઈ, આપણે જાણવું છે, એટલા માટે મેં તમને કોન્ફરન્સમાં લીધા.
આ સુરેશભાઈ મા બેન અમે ગાયરું બોલ્યો. એ ભાઈ, તમે તો તમે ગાયરું દેવડાવો છો ને કરણભાઈ, કરણભાઈ તમે માથે ગાયરું દેવડાવો એમ નહીં.
એને ભાઈએ ફોન ન ઉપાડ્યો એટલે મેં મારા મિત્ર છે સુરેશભાઈને લીધા. હવે તમે અત્યારે વાત જે કરવાની છે એ કરો.
સુરેશભાઈ તમારો મિત્ર છે, મને મા બેન અમે ગાયરું દીધું એટલે. એ ભાઈ કરણભાઈ, તું આનો દલાલ છો, મને ગાયરું દીધી એમાં તને સારું લાગ્યું?
તો તને મારી
એટલે સારું એવું
મને તો તું કેમ
માતાજીને
નથી, તમે
ઠપકો દેતો નથી?
ગાળ દીધી તું
દેવુરભાઈનું જે વાત કરી કઈ વાત કરી?
એ એમને કરણભાઈ, તું એને મને ગાયરું દેવડાવ, તું એની આ ભાઈ આ ભાઈ કરે. હું ડાગલો નથી હો, તારે એને ઠપકો દેવો જોઈએ કે દેવી પૂજક નું નામ અપમાન થાય છે.
અરે ભાઈ, અમે ભાઈ ઈ
અને પાછો હા ભાઈ
તું
સમયે અમે
પાછી બસમાં બહુ ચાલે.
દેવી પૂજકને, દેવી પૂજક નું
એને કહી દીધું કે ભાઈ આપણે આ વસ્તુ નહીં
એમને કોકની મા બેન ને
ધર્મને તું ગાળ
કરવાની. ઈ નો બોલ્યો,
ગાયરું દે વૈષ્ણવ બહુચરાજી ક્યાં
દે એટલે કામ
વાત પતી
ગાલવાની તમારે?
નહીં ને.
ગઈ ને.
એટલે તું એક ધારો બોલે એ નો મારો પેલા તું
પણ મારી વાત સાંભળો, ઈ પછી જયારે તમે જે બહુચરાજીમાંનું અપમાન કરી પછી ભાઈ બોલ્યા, ઈ પછી તમને બે સુરેશભાઈ વાઘેલા બે જો તુકારે બોલ્યા હોય
એ બહુચરાજી માને છોડી દો, કોકની માને કહું છું. આ બહુચરાજીની વાતો નથી. એ દેવી શક્તિ બે સાંભળો, દેવી શક્તિ બહુચરાની બસમાં ગાલે. મારી બાઈને મારી છોકરીને બોલો છો બહુચરાજી ગાલે. આરા શોધીને બીજાવરી વાતો કરો.
એમ જો તો તમે મારી વાત સાંભળો, આ ગેર શબ્દ તમે કહો હું નથી બોલતો.
હે.
ના, ગેર શબ્દ બોલાય. તમે કોકની મા બેન ને, એ ભાઈ કોકની મા બેન ને કયો, આપણે મા બેન હોય ભાઈ.
એ તમે મારી વાત સાંભળો, ધંધે લગાડવા માટે મને વસ્તુ કરાવી છે. તમે કીધું કે દેવુરભાઈ કરણભાઈ તમે મારી હારે રિક્વેસ્ટ કરીને વાત કરી
અરે તો મારા ટેવડ જ હતી હો, ડાયરેક્ટ ફોન કરવાની ટેવડ જ છે પછી મારે.
એ સુરેશ, એ ભાણિયારીનો
એમ ના
ડાયરેક્ટ ફોન કરવાની ટેવડ જ છે.
ને તારી માએ તને એ નકર અમારા મારા બાપના પેટનો હોય, તારી મામાં તમારો બાપ સીડ્યો હોય જો એનો હોય તો ના, તો મારા બાપના પેટનો હોય, મારો બાપ તારી માનો વર હોય.
એ કાંઈ વાંધો નહીં, તું તારે એ મને લઈ જાય હો. તું તારે હું કહેવાનું, તું પોલીસ નથી, તું
એ સુરેશ, એ સુરેશ, મારો બાપ તારી માનો વર હોય, એ નકર તું અમારા પેટનો હોય જા.
અરે તો તું પોલીસ નથી છે, મને લઈ જાય.
એ હા ભાઈ, એ ભલે લઈ જાય. એને સુરેશ ને કયો, મારો બાપ તારી માનો વર હોય, તારી મા માં મારો બાપ અડી ગયો તા.
તો પણ તો તું અમારા શબ્દો
ભાઈ, ઈ બોલવાનો જ હોય. તમે પાણીયારીના દીકરાઓ કોકને મા બેન એવી ગાળ્યું દ્યો અને યુટ્યુબ માં પાણીયારીના તાવજો આવી જાવ ને.
પડી ગયો તો.
એ યુટ્યુબ માં પાણીયારીના તાવજો આવી જાવ ને.
સમાજને એટલો બધો મુદ્દો.
એ સમાજનો દીકરો થામા. હવે સમાજની શોધી ગયો, સમાજનો દીકરો થાય. તારી સમાજે તને કીધું તું ગાડી બોલજે.
અરે તો સમાજની કોકની માં બેસો તો
એ ભાઈ, એને કઈ તો પાણીયારીને આવી જાય ને. હવે હાલા મારવાનું કઈ તું મચ્છી મારના પાટો કેવા. એ હાલા માર તું.
મનસુખભાઈ, વિડીયો ઓડિયો બનાવવા માટે ફોન કર્યો છે.
અરે ઓડિયો વિડીયો ની ક્યાં કરો? કોકની મા બેનને ગાળ્યું દ્યો. આવડો સુરેશ ગયો પાલીતાણા વાળો મા બેન ને હવે ઈ ઇન્સ્ટામાં ફેસબુક માં બોલાય.
યુટ્યુબમાં ચડાવી દેજે, મારે કાંઈ ફેર નહીં.
એ પણ તું ક્યાં કહું છું મારી માનો મારી
તું આજે તને તારા મોઢું યાદ કરી લેજે.
એ સુરેશ, એ સુરેશ, એ મારા બાપ તારી માનો વર હોય એમ કહું છું, તારે ફરિયાદ કરજે.
મનસુખભાઈ,
એ સુરેશભાઈ, એ તારી માનો પૂછી લે, મારા બાપ તને અડી ગયો છે.
બરાબર, તમે
એ સુરેશ રહ્યો ને, સુરેશ, મારા ભાઈનું નામ સુરેશ છે, એટલે એ માની લે. એટલે તારી માનો વર મારો બાપ હોય ગોવિંદ. આ સુરેશ ને કયો, સુરેશ તું તને ગાડી.
મિત્રો, આ Call Recording સારું લાગ્યું તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને આ રેકોર્ડિંગથી આપણે કોઈને વિરોધ કરતા નથી, પરંતુ આ ખાલી એન્ટરટેન માટે છે, તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા.